જાઓ. આ યાત્રાનો પ્રારંભ ઈ.સ. 1841માં થયો હતો. એ સમયમાં ઉત્તર ગુજરાતના એક શ્રદ્ધાળુ ભીમસિંહ બાપુ સંતાનસુખ માટે ખૂબ વ્યાકુળ હતા. અનેક પ્રયત્નો કર્યા છતાં તેમને મનગમતું સુખ પ્રાપ્ત ન થયું. એ સમયે એક સાધુએ તેમને ઉપદેશ આપ્યો, ભાદરવી પૂર્ણિમાના પાવન દિવસે તું પગપાળા અંબાજી જશે, માતાજીના દર્શન કરશે, ભક્તિપૂર્વક પ્રાર્થના કરશે તો નિશ્ચિત જ તારી મનકામના પૂર્ણ થશે. ભીમસિંહ બાપુએ આ ઉપદેશને હૃદયથી સ્વીકાર્યો. ભાદરવી સુદ દશમીના પાવન દિવસે તેમણે પોતાના કેટલાક બ્રાહ્મણ મિત્રો સાથે પ્રથમ વખત પગપાળા યાત્રાનો આરંભ કર્યો. રસ્તામાં કષ્ટો આવ્યા, લાંબા અંતર કાપવા પડ્યા, પણ હૃદયમાં માત્ર એક જ નામ ગુંજી રહ્યું, જય અંબે માતા. અંતે તેઓ અંબાજી પહોંચ્યા, માતાજીના દર્શન કર્યા અને ભક્તિપૂર્વક પ્રાર્થના કરી. માન્યતા છે કે માતાજીના આશીર્વાદથી તેમની મનકામના પૂર્ણ થઈ. આ ઘટના માત્ર એક યાત્રિક માટેની સફળતા નહોતી, પણ એક પરંપરા.